હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome to our new vlog. તો મોર્નિંગ થઈ ગઈ છે. આજે વરસાદ થોડોક થોડોક ઓછો છે. આ બાજુ ચકલા એનું કામ રેગ્યુલર શરૂ રાખે છે. હે બહુ, હા, બહુ વર્ષો બહુ નુકસાની થઈ. હજી વાડીઓમાં જવાય એવું નથી. ફાઇનલ અમે જમીને રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ બહાર, એટલે વ્લોગમાં કન્ટિન્યુઅસ રહેજો. અહીંયા આવી ગયા છે અમારે ઘરે મહેમાન અને વરસાદ આવતો નથી. હવે બહાર જાશું ત્યાં જોશું વરસાદ આવે છે કે નહીં, એટલે વ્લોગ કન્ટિન્યુઅસ જોજો. વચ્ચેનો વ્લોગ લેવાનો રહી ગયો છે. હાલો, રેડી થઈને હવે જઈએ છીએ. હાલો, સારું, ક્યાં જઈએ છે જઈને મળીએ પછી. અત્યારે વરસાદ નક્કી ન હોય, અહીંયા પૂગી કે ન પૂગી એનું તે.
ગાડીનું.
ગાડીઓ જો થપ્પા થપ્પા. વરસાદની સિઝન હતી, અમને એમ કે કોઈ નહીં હોય, પણ અહીંયા એટલું બધું પબ્લિક તો હશે જ તે, જોઈ લો.
પબ્લિક હોય જ ને.
જો છે કુદી હોય એટલા થપ્પા. તો ફાઇનલી અમે ગળધરા મંદિર જો આટલા બધા આવી ગયા છે, હું, પપ્પા ને મમ્મી, મારા સાસુ ને સસરા ને બધા. અને આ બાજુ નજારો જો હું તમને હમણાં બતાવું, બહુ મસ્ત છે બધું. જો આવું હો, એકદમ ગ્રીનરી ગ્રીનરી છે. તમને હમણાં અંદર જઈને પછી બતાવીશું. જો આ પાણી ને એવું બધું, પબ્લિક એ બહુ છે, ગાડી એટલી બધી છે. આ બાજુ જો, હાલો હમણાં તમને બતાવું. જો ગળધરા ખોડિયાર આવી ગયા. અહીંયા સાત બેનુંનો અહીંયા ફોટો છે આ બાજુ, અને અંદર મંદિર ને એવું છે બધું. જો આ બાજુ આ મમ્મી જો અહીં લેવા મળ્યા છે. આ બધી ચુંદડી છે માતાજીની, આ બાજુ બધું ખાવાનું છે ને વેધર પણ બહુ મસ્ત. ઓલી બાજુ જો પાણી ને એવું બતાવું હમણાં તમને નીચે જાઓ પછી. જો આ બાજુ ત્રિશુળ છે, આ બાજુ અહીંયા શ્રીફળ વધારવાનું છે. હમણાં વધારીને પછી મંદિરના દર્શન કરાવું તમને બધાને. અને આ બાજુ આ ખીણ ને એવું છે, અહીંયા હમણાં જાય જાવું. મસ્ત. આ સાઈડ જો ખોડિયારમાં છે. આ બાજુ જો અહીંયા કોઈ લાપસી કે લોટ એવું હોય ને, અહીંયા ખોડિયારમાં લાપસી માનેલી, એ બધાના અહીંયા રસોડાની એવું હાલે. આ બાજુ પાછળનો જમવાનો વિભાગ છે. અને આ બાજુ અહીંયા આ મંદિર છે, દશામાનું મંદિર છે. જો અહીંયા હા અહીંયા તો બહુ મસ્તનું છે. અહીંયા પણ ફરવા આવવું હોય તો આવજો. અહીંયા જો આવી ઢગલી પાણાની કરી નાખી, આ બધું અહીંયા વેચાય છે આવી રીતના પાણાના નાના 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 મોટા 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 એવા ઢગલા હોય છે. આવી રીતના કંઈક માગે ને કરે ને બોલે ને એવું બધું કરી નાખે. જો અહીંયા બધું આ બંગડી ને એવું ચડાવેલું હોય ઈ અત્યારે જો બધું બધું વેચાવા બધું. પેલા એવું નહોતું, અહીંયા રસ્તો જ હતો ખાલી. આ બાજુ મસ્ત જો આ બાજુ બાજુ જો આવું અહીંયા ટેટુ પડાવે, કોઈને પડાવવું હોય તો. જો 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 આ બાજુ પાણી પાણી અને બધા ફોટોગ્રાફી કરે છે અને બહુ મસ્તનું છે બધું વાતાવરણ. એટલી મસ્ત ઓલી ઝરણા આવે છે ને ઝીણી ઝીણી અહીંયા પાણીની, તો બહુ મજા આવે છે. જો પૈસાનું ઝાડ છે, આ પૈસાનું ઝાડ છે, પૈસામાં બધા નાખેલા હોય. જો આ અહીંયા છે આવું.
દેખાય છે સામે નકરા.
હા, ક્યાં?
ઓલી ડાળી તો શીખાય.
જો અહીંયા પૈસા પૈસા, જો આ પૈસાનું ઝાડ અહીંયા નાખેલા બધા. જો આ બાજુ મસ્ત નો અહીંયા ધોધ પડે છે. આમ જો એટલી મજા આવે એવું પાણી છે ને. અને આ ઓલી બાજુ જવાતું ને પેલા શું હતું ત્યાં?
ઘોડાના ડાબલા છે.
પછી પછી
માતાજીને રાજા લઈ ગયો હતો ને તે આવતા હતા, માતાજી સીધો ઘોડે છલાંગ મારતા.
આ બાજુ, હા, પછી
બધા સામે ઘોડાના ડાબલા છે.
તો ન્યાય જવાતું. અત્યારે જો પાણી છે ને એટલે એ બાજુ નથી જવાતું, પણ તમે આ બાજુ પાણીનો લુક તો જોવો, એટલું મજા આવે. અહીંયા ઊભા છે ને તો મસ્ત ને ઝીણી ઝીણી ઝરણા આવે છે. આમ જોવો, બહુ મસ્ત છે અહીંયા વાતાવરણ છે.
પણ કેટલું સરસ.
માવડિયું તો દે દનાદન જો હાલવા મળ્યા છે. હજી સફારીમાં જવું છે તે બેહવા, એટલો હરખ ને બધે જવાનો. દાદરા ચડીને એમ છું થકાઈ ગયું છે આમ જો, તોય બમાટ ઉપડવા મળ્યા હો. એક બે જે સ્થળ આવે ઈ. આ બધા આવી ગયા છે અહીંયા. અમે સફારી પાર્કમાં મસ્ત નો અહીંયા લોકેશન મસ્ત છે, પણ અમારી પાસે થોડોક ટાઈમ ઓછો છે. જો બધા ફોટોશૂટ કરે. આ બાજુ મસ્ત પાણીની થીમ કરેલી છે અને અંદર બહુ મસ્ત છે બધું. હમણાં તમને બતાવું અંદર જઈને. અહીંયા લે, અહીંયા મગર ને એવું બધું છે. જો મસ્ત મસ્ત.
હરણ ને મગર ને ઘુવડ ને.
આ બાજુ જો અંદર જઈને હું બતાવું તમને. લે ઓલી બાજુ જો અજગર ને, જો અજગર. આ નાનું નાનું અમુક દેખાતું નતું મને. જો અહીંયા એક પંખી મૂક્યું છે. પછી અહીંયા જો મંકી, ઘોડ, બધું બહુ મસ્ત છે હો અહીંયા.
કોઈ ન હાલી શકતું એના માટે છે ચેર એવું લાગે છે. આ મસ્ત આની અંદર સિંહ ને હોય, પણ એ બસમાં બેન તમારે 2 કલાકને એમ જોઈએ ટાઈમ, અમારી પાસે ટાઈમ નથી એટલે નથી જાણ. પણ તમને આવું બહારનું છે ને બધું બતાવું, મસ્ત છે અહીંયા લોકેશન. અને કોઈને આવવું હોય તો આવજો. નાના છોકરા હોય એ લોકોને વધુ મજા આવે, રિયલ સિંહ એવું બધું બસમાં બેહાડીને જોવરાવે બધા, હરણ ને એવું બધું, પ્રાણી પક્ષી બધું હોય અંદર. એટલે અહીંયા સિંહ છે જો, આ મસ્ત એકદમ. વરસાદ નથી ને મેન ઈ મજા આવે એવું. જો આ બાજુ મારા પપ્પાની જો થાકી ગયા એટલે હમણાં બે ત્યાં વહી જશે બે હવા. અહીંયા છે ને આ શો છે ઓલાનો, ડિજિટલ શો, જો ટિકિટ દર 25 રૂપિયા અને એવું બધું, અને સમય સવારે 8 થી 6. બધું જોવાનું છે પણ આપણે કઈ નથી જવું. અહીંયા ગાર્ડન છે, આ બાજુ મસ્ત જો બધું ગ્રીનરી. આ તો બહુ રિયલમાં જોતા હોય, પણ જે લોકોને જોવાની મજા આવતી હોય એ લોકો જોવો. મસ્ત છે, બેસવાનું બહુ મસ્ત છે અહીંયા. સિંહ કેટલા મસ્ત બનાવેલા છે, જો તમને બતાવું નજીકથી. જો આ બાજુ જો આ આપણને એમ થાય કે આમાં મધુમાખી બધી ચોટી ગઈ છે. જંગલ કા રાજા શેર. બે મમ્મી ને પપ્પા જો અહીંયા આવે છે. મારા પપ્પા બેહી ગયા, થાકી ગયા ને તો હું જો આ બાજુ આવી ગઈ. જો અહીંયા મસ્ત જો ફોટોગ્રાફી નું આવે ને એવું છે, બેસવાનું એટલું બધું મસ્ત, નજારો બહુ મસ્ત લાગ્યો. ફોટો પાડવા માટે ઊભા રહી ગયા પણ મેં શૂટિંગ ચાલુ કરી દીધું. હાલો હાલવા મળો આગળ. મસ્ત આમ જો આ એ ઝાડનું ઓલા લાકડાનું કરેલું છે કે કેટલું મસ્ત છે. આમ જો લાકડાનું બધું બહુ મસ્ત છે. અહીંયા બેહવાનું આખો દિવસ આવ્યા હોય ને તો મસ્ત મજા આવે એવું છે. અહીંયા તો બહુ મોટા મોટા સિંહ બતાવું હમણાં તમને.
રાતે લાઈટો થતી છે જા પતંગિયા મૂક્યા.
ક્યાં છે? હા વાવ, જો અહીંયા જો બટરફ્લાય નો નજારો જો ખાલી મસ્ત.
આ બધા જો મોટા પતંગિયા.
ઓલી બાજુ જો મસ્ત નાનો પુલ બનાવેલો છે, આમ ઓરિજિનલ નો હોય એવું બધું બનાવેલું છે. અહીંયા બટરફ્લાય જો બહુ મસ્ત છે. જો સિંહ જોઈ લો ખાલી, બહુ મસ્ત. આમ જો બહુ મોટા મોટા અહીંયા મૂકેલા છે, બહુ મસ્ત છે. હજુ આગળ છે હવે બસ જો હવે આપણે જવા નથી થતું. જો આ બધા અહીંયા હાલો ઘડીક બેસીને હવે પાછા નીકળીએ. જો આ બાજુ મારી પાછળ જે દેખાય ને ત્યાંથી આપણને બસમાં જોવા લઈ જાય ને સિંહ ને એવું બધું છૂટું હોય, બધા પ્રાણી ને એવું અલગ હોય.
સટીન ફોટો લઈ લઈ.
જો ઉડી ગઈ કે છે, જો મસ્ત કલરે કલરની હતી. હું થોડીક શૂટિંગમાં કાચી પડું હાલે પણ તો બહુ મજા આવે એવું છે. છોકરાઓને એને હોય ને તો જોવાની મજા આવે છે. ઝીણો ઝીણો વરસાદ શરૂ થયો. હવે આપણે નીકળી ગયા, સુરત નીકળવાનું છે એટલે ઘરે વહી જવાનું છે. આ બાજુ મમ્મીની લોકો હાલા આવે છે. તો બ્લોગ કન્ટિન્યુ જોયા કરજો. ફોટોશૂટ બહુ મસ્ત છે. ઝરમર ઝરમર વરસાદ થઈ ગયો છે, બહુ મજા આવે એવા. આ બાજુ હવે નીકળીએ છીએ. નીકળી ગયા છીએ, વરસાદ શરૂ થઈ ગયો છે. હવે રિટર્ન. વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ મસ્ત ચટણી સાથે ઝીણા ઝીણા વરસાદમાં ખાવા બેસી ગયા છે બધા. કેવા લાગે છે આમાં ચલાલા ગાંઠિયા? સરસ છે ને? તો વાંધો નહીં. ફાઇનલી દામનગર પહોંચી ગયા છીએ અમે અને હવે જવાનું છે મામાના ઘરે. ત્યાં જઈને હવે તમને બતાવીશ. અમે જો દામનગર મામાની આવી ગયા છીએ. આ બાજુ ફૂલ ને એવું બધું મસ્ત છે, દેખાય ની અંધારામાં. બાજુ મમ્મી બેસી ગયા છે વાતો કરવા અને ભજીયા મમ્મીના બા છે. મારા નાનાજી નાની નાનાજી હો, નાનીજી સાસુ છે અને આ મમ્મીના કાકા છે. અને અત્યારે આમ પ્રોગ્રામમાં અહીંયા રાજી ભજીયા ખાઈને પછી ઘરે વહી જઈશું. દામનગર આવી ગયા અને જો મારા એક મામાજી છે ને એના ઘરે વિઝિટ કરવા માટે. એ પૂજી ખાઈ ખાઈને જો આવો થઈ ગયો છે, આરામ કરી કરી.
આ પરેશભાઈ ને ના આપણે ભજીયા ખાવા આવ્યા. ફૂલ બાકા ભજીયા.
ભજીયા. ભજીયા આંબળિયા.
હા.
આ છે સમોસા.
એવું છે.
પાત્રો બધે.
આ છે પાત્રા.
હા.
ગોળ.
આ છે ધડકન.
વાહ, કેમ છે? તમને કેમ લાગ્યા?
ઈ ભાઈ મૂંગા છે.
જલેબી બે
આ નથી આ.
નથી.
ખાલી ખાવાની ખબર.
આ એ હિરેનભાઈ.
એક આપી દો.
ભજીયા ખાવા.
એક આપી દો ગૂંથળું.
વરસાદ આવી ગયો છે.
હા.
અને જતીનભાઈના લગ્ન છે આપણે.
હા.
અને એમાં વરસાદ વિઘન બન્યો છે. રેડી?
વિઘન બન્યો છે.
એના માટે આપણે જર્મન ડોમ બનાવ્યું છે.
હા.
પણ કામ ચાલુ છે. રેડી?
કામ ચાલુ છે.
અને પાછો હાસુ વિડીયો ઉતારજો.
હા.
બતાય તો.
વ્લોગમાં આવે.
આવશે ને?
હા.
તો સારું. હા, ઇન્ડિવિજ્યુઅલ ડોમ બનાવ્યો છે.
આ મંડપ સર્વિસનું કામ જો એટલું કોઈ દેખાય જ નહીં.
જર્મન ટેકનોલોજીનો ડોમ બનાવવા આપણે આપ્યો છે. સમજ્યા તમે? જર્મન ડોમ, એનાથી આપણે વરસાદને
અહીંયા કાગળ તો લાગી ગયો છે પણ કોઈને દેખાતો નથી. વરસાદ અંદર ન આવે.
કાગળ માર્યો છે એટલે વરસાદ દેખાય નહીં.
વચ્ચે આ બધા જમે જો કોઈને વરસાદ નડતો જ નથી.
જમવા બેઠા છે તો એ કોઈને વરસાદ નડતો નહીં.
નથી.
હા, લઈ લે, જા, ન્યા જ પડી છે. લઈ લે બે. અલા, આગળ આગળ. ખુરશી લે, એમ કહું એ તું.
લાઈને ખુરશી દે ને મારા વાલા.
વરસાદ ચાલુ થઈ ગયો. શું કેવું તમારું?
વરસાદ પણ કામ હેરાન કર્યા ભાઈ. બહુ.
ગીત ચાલુ છે, એક બાજુ ગીત ચાલુ છે અને આ બાજુ વરસાદ, મંડપ નીતરે છે.
છોકરા મહેનત કરે.
જો આખો મંડપ નીતરે છે આખો.
આ ભાઈને બેહવા માટે જગ્યા ઘટે.
હે કપ્પા માથે બેહી જા. ચાલો ઊંચી જગ્યા આપો વરાજન ભાઈને, ઊંચી જગ્યા આપો. ચાલો ચાલો ઉપર બેહી જાઓ.
કેવા બન્યા છે?
એકદમ મસ્ત, ફર્સ્ટ ક્લાસ, એક નંબર.
મારા મામીએ બનાવ્યા છે એટલે એમ જ મારા મામી ભજીયા બનાવશે ને એટલે મામાએ વખાણ કર્યા છે. જો.